Junagadhની વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને પ્રદેશ ભાજપ દ્વારા ચૂંટણી લડવા ઈચ્છુક દાવેદારોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. વિસાવદરથી ચૂંટણી લડવા માંગતા ઉમેદવારો પ્રદેશના નિરીક્ષકો સમક્ષ દાવેદારી નોંધાવી. પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી સહિતનાઓએ દાવેદારી નોંધાવી છે. પૂર્વ સાંસદ મોહન કુંડારિયા, પ્રદેશના નેતા ગૌતમ ગેડિયા, જામનગરના પૂર્વ મેયર અમીબેન પારેખ સેન્સ પ્રક્રિયામાં હાજરી આપી. વિસાવદર ચૂંટણીના નિરીક્ષક કમલેશ મેરાણી સહિતના આગેવાનો હાજર રહ્યા. પક્ષના તમામ હોદ્દેદારો સાથે ચર્ચા કર્યા બાદ રિપોર્ટ સંસદીય દળની ટીમને મોકલવામાં આવશે. તો સેન્સ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ વિધાનસભાની સીટના જે દાવેદારો છે એને સાંભળવામાં આવશે. અમારે પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય, એના પ્રતિનિધિઓને પણ સાંભળવામાં આવશે. પ્રદેશના હોદ્દેદારો હોય, જિલ્લાના હોદ્દેદારો હોય, આ બધા અમારા પદાધિકારીઓને પણ સાંભળીને જે કાંઈ નામોની ભલામણ કરવામાં આવશે એ નામો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે.
વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને પ્રદેશ ભાજપ દ્વારા જે પણ દાવેદારો ઈચ્છુક છે તે લોકોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, Junagadhની વિસાવદર પેટા ચૂંટણીને લઈને સેન્સ પ્રક્રિયાની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, કોણ કોણ હાજર રહ્યું હતું?
અને વાત કરવામાં આવે તો વિસાવદર અને કડીની જે પેટા ચૂંટણી જાહેર થઈ છે તેમાં સૌથી વધુ વિસાવદરની બેઠક છે તેને લઈ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે. વિસાવદરની જો વાત કરવામાં આવે તો ત્યાં ત્રિપાક્ષીય જંગ થવાનો છે અને હવે ચૂંટણીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. હાલ ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. ભાજપ દ્વારા ઉમેદવારો નક્કી કરવા માટે આજે સેન્સની પ્રક્રિયા યોજાઈ હતી. પ્રદેશ ભાજપ તરફથી નિરીક્ષક તરીકે મોહન કુંડારિયા, અમીબેન અને ગૌતમ ગેડિયાની નિમણૂક કરવામાં આવી હતી. તેઓ આજે Junagadh જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને ત્યાં ભાજપના જે વિવિધ આગેવાનો છે તેઓએ વિસાવદર બેઠકની ચૂંટણી લડવા માટે પોતાની દાવેદારી નોંધાવી છે, જેમાં કિરીટ પટેલ, હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી, ઘનશ્યામ સાવલિયા, વિરેન્દ્ર સાવલિયા સહિતના જે દાવેદારો છે તેણે ટિકિટની માંગણી કરી છે. હાલ જે નિરીક્ષકો આવ્યા છે તેણે સેન્સ લઈ અને સમગ્ર રિપોર્ટ છે તે પ્રદેશ ભાજપને મોકલી દેવામાં આવશે તેવી વાત કરી હતી અને પ્રદેશ પાર્લામેન્ટ બોર્ડ દ્વારા જે ઉમેદવાર છે તે આગામી ટૂંક સમયમાં જ જાહેર કરવામાં આવશે. જી.
આભાર માહિતી આપવા માટે.